હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો છે ને અમારે છે ને અહીંયા બધા નાસ્તો કરવા લાગી ગયા છે. અમારા પાસે છે ને નેસોડવાળા મહેમાન આવી ગયા છે ને આ છે ને રોનકભાઈ,
રોનકભાઈ અહીંયા હાય કહી દો. અહીંયા અહીંયા મામા ભાઈ હાય કે તો લાઈક કરી દેજો કે.
ને આ છે ને અમારા ગામના ને ગામના મહેમાન છે. જા
એલા શરમાઈ જાય તો.
આર્યન,
તમારા ઘરના મહેમાન થશે.
હા આ છે ને અમારા ગામના ને ગામના મહેમાન છે.
અમારા ઘરના
અમારે ઘટો છે ને. હાલો તો ભાઈ મારે ભાઈ છા પી લેવો છે, તમે બધા ખૂટવાડી દેતા ને ઓ ભાઈ.
અલે
એ ઢેબરા ને એવું અમાર બાઈ ને એવું બધા છે ને ઢેબરા ને એવું ખાવાનું. અમારા આયુષભાઈ જો, આયુષભાઈ
તમે શું ખાવ?
શું ખાવ?
ઢેબરું
ઢેબરું ખા. તો ભાઈ હાલો ભાઈ આપણે નાસ્તો કરી લઈએ. આપણે બધે નાસ્તો કરે છે તો હારે આપણે નાસ્તો કરી લઈએ. અગર આપણા પાસે ખાઈ જાય ખૂટી જાય એટલે કરી લઈએ.
લીધું
સવાર સવારનો આપણે નાસ્તો કરી લીધો ને આપણે છે ને અહીંયા છે ને લેન છે ને લેનની અંદર છે ને બટકું છે ને લોખંડનું હલવાઈ ગયું છે. જો તો એ હવે છે ને કાપી નાખી પછી નવું નાખવું પડે. તો આવડા ભેડો હતો ને આવડા ભેડો, આ ભેડો એ ભેડો છે ને તૂટી ગયો છે.
તૂટી ગયો સડી ગયો છે તે તૂટી ગયો છે.
કામ એમાં તો હવે આપણે પાછું
કાપી નવા સરથી પાછું બધું ફિટ કરવું પડશે. ત્યાં લગી મેળ નહીં આવે.
હમ અમારે મોભાઈ છે ને લઈને આવે છે ગલેન્ડર ને એવું તો કાપી નાખ. તો આપણે સકડી હાંકવી પડશે ને આ ભાઈ એ આપણે ફિટ કરવું પડે. વાયર આપણે ફિટ કરી દઈએ. હવે છે ને આપણે સકડે કરીને કાપી નાખીએ.
ઓકે.
હવે તો ભાઈ આપણે લેન કાપી નાખીએ. અમારે ઘેરે છે ને આ છે ને અમિતભાઈ આવ્યા છે. કા અમિતભાઈ આવ્યા?
અમિતભાઈ કાંટાને ઝપટ
એ છે ને હવે કાયતરાની સીઝન આવી ને કાયતરા ઝપટ બોલાવે મને. જો એમાં છે ને બે ગટીઓ છે ને બે રમે. એ એ એ એ એ આ છે ને આ મહેમાન એ ફૂલ ફેમસ મહેમાન કા. તો ભાઈ આપણે છે ને હવે ગાડીએ ગાડી આપણે જાહેર કાઢી કે તો એ બાસકા આપણે ખેતર ને ખેતર પીડ્યા તો બાસકા વેવા જવા. તો આ હરેશની ગાડી છે, આ મહેમાનની ગાડી, એમાં બાસકા હાલ છે. કારણ કે આપણી ગાડીમાં તો ભાઈ બાસકા બાસકા કઈ હાલે નહીં, એટલે હે ને આપણે મહેમાનની ગાડી લઈને બાસકા વેવી જી વેવાઈ, ખોટો ભાડું ચડાવવું નહીં, સો રૂપિયાનું પેટ્રોલ બળશે પણ બાળી દેવાનું હોય આપણું ત્યાં છે મહેમાનનું છે ને. આપણે છે ને ભાઈ વાડીએ પોગી ગયા ને આપણે વાડીએ છે ને આપણા પટેલ છે ને હરેશ, એને મેં ના પાડી ને તો એને અહીં ગાડી નાખી. બોલો
મેં કીધું અંદર.
મેં ડાયરેક્ટ જવા દે.
અરે ભાઈ અંદર થોડી હાલે એમ છે. આપણે અહીંયા મોટા જબર કેડો છે, આ કેડે ઊભી રાખવાની છે ને અહીંયા લગન છે ને આપણે ખેતરમાં બાસકા પીડ્યા, ઓલો વગલું દેખાય ને એના બાસકા પીડ્યા. નાલી બાસકા અહીંયા કેડા લગન આપણે લાવવાના હતા, તો આ ભાઈ ગાડી હાલવી દીધી.
બળ કરે છે,
બોલો
બળ કરું છું, નીકળી જાય તો.
હવે હું નહીં કઢાવા લાગી ભાઈ, કાઢો હાલો. હા કરો બળ.
આ કવાની બીક લાગે પાછી.
હા તો ભાઈ આ કવો કેમ છે? હા આપણો છે ને કવો હે, આ એક કબૂતર બેઠો
હવે નીકળી ગયું.
નીકળી જઈ. હે જો કાઢી તો લીધી હો ભાઈ.
અરે
વાળી ગયો, વાળીને પછી છે ને બાસકા મેકવાના છે. હવે ભાઈ આપણે છે ને બાસકા નાલી અહીં લગન લાવવા પડશે, તો આપણે બાસકા લઈ આવી પછી મેકી દઈએ.
તમે કોઈ દી તમે કોઈ દી હવે તમે કોઈ દી ગાડી હલવાડી હોય તો આમ બળ કરજો,
હા એવું હોય.
હલદે નીકળી જશે ગાડી.
હા આ ભાઈ છે ને હરવાડવામાં માસ્ટર છે, ગલોટિયા ખાવામાં માસ્ટર છે, એટલે તમને કે.
ગમે એના ગા
તો પછી ને આ આપણો ઓઘલો છે, આ ઓઘલાની નીચે આપણે બાસકા નાખેલા છે, કારણ કે ભૂંદડા બૂંદડા આવે નહીં એટલે આપણે આવી રીતનું નાખ્યું હતું. ને આપણે જો ખેહવા મીર્યા છે, એની હેઠે છે ને નીચે બાસકા છે.
અમારે હમણાં નીચેની મોતીચૂર કાઢવાના છે,
હા હા મોતીચૂર.
એટલે તમને ગાય જોજો, તમને દેખાડશું અમે મોતીચૂર અમારા કેવા પાકી ગયા છે.
હા ગાઈસ, હા હા ગાઈસ, જો ભાઈ આપણે છે ને એટલા બાસકા છે ને આ ગાડીમાંથી વેવાના છે, કારણ કે આપણે છે ને એટલી જાહેર છે ભાઈ, જારી જાહેર તો નહોતી છે.
તમને ગાય મોતીચૂર દેખાડું.
નહીં છોડતા નહીં, રેવાય જો. એ મોતીચૂર ન દેખાડાય, એ મોતીચૂર દેખાડ્યા હોય તો પછી ખાવાનું મન થાય એટલે ન દેખાડાય. તો ભાઈ આપણે છે ને આવી રીતના બાસકા લઈને છે ને જવાનું છે, કારણ કે આપણે છે ને અંદર ગાડી આવે એમ તો છે નહીં, તો અહીં લગ્ન હકે આપણે છે ને આવી રીતના બાસકા લાવવાના છે. આ બાસકા આપણે છે ને અહીં રાખી દીધા છે, તો આપણે છે ને પહેલાં બધા અહીં કેળા લગ્ન કાઢી લઈ બાસકા, પછી આપણે ગાડીમાંથી લઈને જવા દઈશું. બહુ બળો કહે આગળ જતા બાહુબલી થાય.
બાહુબલી.
હા વાહ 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 શાબાશ વાહ બચ્ચે વાહ. તો ભાઈ આપણે છે ને એટલા બાસકા વેવ્યા છે ને અમારે બાહુબલીને છે ને હા સડી ગયો.
હા સડી ગયો છે ગાઈસ.
હા ગાઈસ ગાઈસ તો મને હા સડી ગયો, તો ઘણી વાર પોરો ખાઈ લઈ પછી વેવીએ. તો આપણે ભાઈ છે ને પાછા બાસકા વેવા મળ્યા ને પાસે ગરમી થવા માંડી છે. આ ભાઈ જો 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 જો, કારણ કે એવું નથી ભાઈ, આપણે છે ને તડકો ફૂલે ફૂલ તપી ગયો છે એટલે થોડી ટાઈટ હોય છે. ટાઈટ થોડી હોય, તડકો લાગે છે, ગરમી થાય છે.
આ ભાઈને ટાઈટ વાય છે.
તો આ એટલા બાસકા રહ્યા છે, હવે તો વેવી નહીં જ છે. આપણે છે ને એક ફેરો મારી દીધો છે ને હવે આપણે બીજો ફેરો મારવા જઈએ છીએ ને આ છે ને આ બાય બાય કરવા પાછો પાડી દે છે. આ ભાઈનું કામ એવું હોય. તો ભાઈ આપણે છે ને એટલા બાસકા હજી વેવ્યા છે ને આપણા ભાઈ છે ને
અમારા કિરણભાઈ ગાઈસ આવી ગયા છે.
હા હા માવા લેવા ગયા કિરણભાઈ ગામ.
એ ગામમાં જતા આટો મારવા. ગામમાં તમને ખબર જ હશે ફેમિલી કે ગામમાં શું લેવા જાય છોકરો જવાન.
હા, માવો લેવા.
માવો લેવા.
હા, તો ભાઈ આપણે છે ને બાસ્કા વેવા જવાનું છે, તો વેવી નહીં. તો ભાઈ આપણે શેલું બાસ્કું હતું, શેલું બાસ્કું લઈ લીધું છે, મહેમાન વાંહે બેહાડી દીધા છે. હવે આપણે ભાઈ ભાગી
હવે ગાય સાવ પૂરું થઈ ગયું છે.
આ ભાઈનું હાવ પૂરું થઈ,
હવે બધે હવે ઘર ભેતું થવું જ હશે એવું લાગે છે જોયામાં.
હા, કારણ કે તડકો ભાઈ એવો તપી ગયો છે ને આપણે અત્યારે બાસકા વેવતા હા એટલે બે કેવરાવે. તો ભાઈ આપણે ઘેર પગી જશે ને આપણે બાસકા અહીં ખડકી દીધા છે લેનમાં
હમ
ને, કારણ કે હવે કેદી વેસાય એનું તો કાંઈ નક્કી નહીં, પણ હવે થોડા સમયમાં વેચ દઈશું, ભાવ ભાવ સારો આવે તો આપણે જોવાય.
હમ બરોબર.
હા ભાઈ, જો
ગેસ આ પૂરું થઈ ગયું છે, તડકો લાગી ગયો છે.
હા પૂરું થઈ ગયું ભાઈ. હમ
આપણે કામ ગેસમાં બેસવાવાળા માણસ છે એટલે તડકે લાગી થોડુંક લાગે.
હા હા, તો ભાઈ આપણે હવે કામ બામ બતાવી ગયું છે, જમી લીધા છે. અમારે છે ને અહીંયા રોનકભાઈ છે ને, અમારે નાઈ છે, હે નાઈ છે અહીંયા છે ને ભાઈ. આપણે એક મહેમાન તો હતા, પણ આ બીજા મહેમાન આવ્યા છે. જો આ મહેમાન તો આપણે અહીંયા જ છે. અમારે છે ને કુરજીભાઈ છે ને, એ અમારે છે ને નિશાળેથી વી આવ્યા છે. કા કુરજીભાઈ?
હા હો, વેલા વી આવ્યો, પેપર દઈને વી આવ્યો.
હે હા, હજી છે ને આ ભાઈને પેપર ચાલે છે ને, અમારા જયરાજભાઈ છે ને, જતા જતા જતા
હમ
મીઠા મીઠા દાંત કાઢે છે.
કેમ કરે જતા જતા.
મીઠા મીઠા દાંત કાઢે છે.
અમારે છે ને આ ભાઈ પાછા નાઈ ધોઈને કપલેટ થઈ ગયા છે. જો હે નાઈ નાખો, હે
હમ હમ હમ
નાઈ નાખો, નાઈ નાખો.
હમ હમ હમ
તો ભાઈ છે ને નાઈ નાખ્યા છે. આપણે છે ને મહેમાનને છે ને મેલડીમાં જવું છે પગે લાગવા, તો આ નાળિયેરી માથે ચડવાનું છે, તો કોણ ચડે એ જોવાનું છે.
મને કુરાભાઈ ચડશે,
અમે હું છું, એક આ ભાઈ છે, એક આ ભાઈ છે, પણ કોણ ચડે ને એનું કંઈ નક્કી નથી. તો ચડવાનું છે નાળિયેર માથે, કારણ કે ભાઈ મારથી તો ચડાય છે નહીં, કારણ કે હું એક નાળિયેરમાં ચડું ને તો પછી બે ત્રણ દિવસે ને મારથી ઊભું ન થવાય, એટલે હું નહીં ચડું. આ પટેલને ચડાવવાનું છે આપણે
હું ચડી શકું.
કે આમ અમારા કુરજીભાઈ ચડવાનું ચાલુ કર્યું છે.
કુલજીભાઈ ચડી જશે એવું લાગે છે જોયામાં, ચડી જશે એવું લાગે છે જોયામાં.
હે ચડે જાય ભાઈ,
સડી સહી હવે
તો પાછા નાળિયેર પડશે કે?
માથે વયો જાતે અંદર
જોયું જાય તો.
કુરજીભાઈ અમારે કારીગર હે ભાઈ, યસ પર અમારે છે ને કુરજીભાઈ છે ને એ નાળિયેરી માથે ચડી ગયા ને હવે છે ને કુરજીભાઈ
ચડી જશે.
વાહ,
નાળિયેરની લૂમ હોય ને એને માથે પાટો મારો. આ તો આવ્યું, જો બે ત્રણ,
બે આવ્યા,
સીતારામ.
હા જો આવ્યું હો ભાઈ.
ચાર,
હાલો હાલો, આ ભાઈ
કેટલા છે?
પાંચ,
હજી પાડવાના જ છે.
ત્રણ પાડવા છે ને.
તો ભાઈ આપણે ભાઈ કુરજીભાઈ નાળિયેર પાડી લીધા છે, નવ નાળિયેર પાડ્યા છે. એક અહીંયા પીડ્યું છે નાળિયેર, અહીંયા પીડ્યા છે, આગળ પીડ્યા છે. અમારે કુરજીભાઈ છે ને એને સારું કામ આપ્યું છે, નાળિયેર ચડી ગયા છે. હે હા, વી આવો વી આવો વી આવો.
હેઠો ઉતરી ગઈ.
અમારે કુરજીભાઈ ઉતરી ગયા છે હવે નાળિયેર નીચે.
મજા આવી.
એટલે નાળિયેર પાડી લીધા છે. અમારા મહેમાન મહેમાન નથી સીડ્યા.
હું નતો સીડ્યો ગાઈસ, પણ આપડા ઓલા ભાઈ અમારા
હા, કુરજીભાઈ સીડ્યા છે અમારે.
હા હો, મજા આવી ગઈ હો પણ.
હે
હા, ટાઢો ટાઢો પવન આવતો હો ઉપર.
હા, તો ભાઈ અમારા છે ને આ મહેમાન છે ને એ બધા છે ને ભાગવું ભાગવું કરે છે, તો મહેમાનને ભાગી જવું છે.
તો
આવજો મામાને કે કા આર્યન, અમારે ઘેર આવજો કા?
હે
હા, અમે રોકાશું થોડાક દિવસ કા.
તમારે ઘેરે કેટલા જણ રોકાશે? હમ તમારા મહેમાન
અમારા મેરી મેરી ભાગવું છે.
તમારે ભાગવું તો આવજો હો ભાઈ.
હા.
તો ભાઈ આપણે છે ને સવારમાં આપણે વાક્યું જે કાપ્યું ને એ વાક્યું આમાં છે ને બેહાડવાનું છે, પણ બે હતું નથી, તો બળ કરીએ છે. તો બે હાડવું છે ને અત્યારે અત્યારે છે ને ભાઈ ફિટ કરીને મોટર ચાલુ કરવી છે. તો ભાઈ આપણે છે ને લેનનું ભૂંગળું જે નાખતા ને એ માઇન માઇન કરીને બાંધ્યું છે. આવડું આ છે ને આવડું આ બટકું એ નવું નાખ્યું, આ ગરમ થઈ ગયું ને ત્યાં બાંધી દીધું છે હાલમાં ને અહીંયા છે ને હાંધો થઈ જાય એમ ઇઝીલી, એટલા માટે રાખ્યું છે લીલેશભાઈ. કા લીલેશભાઈ?
પેલા ભાઈ બહુ બોલ કર્યું, પેલા તો ભઠ્ઠી કરી.
પહેલાં જો આ ભઠ્ઠી કરી, ભઠ્ઠીમાં ઓલું કર્યું, પછી છે ને આ આ પાયો ભરાવ્યો.
સવાર દીના આવડા મહેનત કરતા, અત્યારે કામ થઈ રહ્યું છે. બોલો, આ તો ખેતી કરવામાં આ વાંધો આવે.
હમ હા, ખેતીમાં વાંધો આવે. હવે ભેં દોવાની તૈયારી કરવા માંડ્યા છે. કા બા મહેમાન વી જાય ને બા?
હા હો. મહેમાન વૈયા ગયા.
મહેમાનને રોકાય નહીં,
એક દી રોકાવા આવશે પાછા બેન.
રોકાવા આવશે. હવે ભેં દોઈ લઈએ. કા બા ભેં દોઈ લઈએ.
હે.
આજનો વીડિયો બસ અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ.